ગુજરાતની અંદર, દેશની અંદર અત્યારે ભાજપ શાસન કરે છે. ભાજપ છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર સરકાર પણ ચલાવે છે. તેમ છતાં જો તમને કોઈ ફરિયાદ છે તો તેનું નિરાકરણ તો નથી જ આવવાનું, એ વાતની પુષ્ટિ એટલા માટે આજે કરવાની છે, કારણ કે તમે એક સામાન્ય નાગરિક છો, તમે અનેક વખત રજૂઆત કરો છો, પ્રશ્ન જે મૂંઝવણ છે તે તમે રજૂઆત કરો છો, તેમ છતાં તેમનું નિરાકરણ નથી જ આવવાનું. એટલા માટે કે જો ભાજપ પોતાના પૂર્વ કેબિનેટ મંત્રી, ધારાસભ્ય, સાંસદનું ન સાંભળતી હોય તો તમે તો એક સામાન્ય જનતા છો, એટલે તમારું તો નથી જ સાંભળવાની. તમારે તમારી ફરિયાદ પણ ભૂલી જવાની છે, તમારા પ્રશ્ન જે તમને મૂંઝવી રહ્યા છે એ પણ તમારે ભૂલી જવાના છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વાત એટલા માટે આજે કરવી છે સામાન્ય જનતાના પ્રશ્નની અને એમની સાથે પૂર્વ કેબિનેટ મંત્રી, મંત્રીઓની, એટલા માટે કારણ કે પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ એક પત્ર લખ્યો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો હતો ગઈકાલે. અનેક તેમણે મુદ્દા છે તે બધાની સામે મૂક્યા હતા. પ્રધાનમંત્રીને પણ તેનાથી અવગત કરાવ્યા હતા કે જિલ્લા પ્રમુખ છે તે લગભગ ખાસા લાંબા સમયથી હોદ્દા ભોગવી રહ્યા છે. જે નિયમ છે એક વ્યક્તિ એક હોદ્દાનો, તેમનો તો સરેઆમ ઉલાળ્યો થતો જાય છે. અને નીચે એમણે એક લાઈન લખી હતી કે મેં અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ જ નિરાકરણ નથી આવતું. એટલે સવાલ પાછો આજે એ જ થાય છે કે જવાહર ચાવડાએ આજે ફરી એક વખત પોસ્ટ કર્યું છે, ફરી એક વખત એક લેટર છે તે ફેસબુકમાં મૂકવામાં આવ્યો છે, ટ્વિટરમાં મૂકવામાં આવ્યો છે. અને આ વખતનો જે પત્ર છે એ એટલા માટે અગત્યનો છે, એ આજનો લેટર નથી, કાલનો નથી, ગઈકાલનો નથી, પણ એ લેટર છે 2017નો, જ્યારે તે માણાવદર બેઠકના ધારાસભ્ય હતા ત્યારનો એ પત્ર છે. ઉપર લખ્યું છે jawahar chavda MLA Manavadar, અને સૌથી મહત્વનું એમાં કોઈ જો ધ્યાન દોરે છે તો એ છે તારીખ 20 જુલાઈ 2017ના રોજ આ પત્ર છે તે લખવામાં આવ્યો છે. પહેલા તો આપણે પત્રમાં શું લખ્યું છે તે જાણી લઈએ. કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો છે junagadh જિલ્લાના, વિષય છે દીનદયાલ ભવનના સંભવિત ઉદ્ઘાટન અંગે. ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે junagadhના ખામધ્રોળ ખાતે શરતભંગ થયેલ જમીન ઉપર ગેરકાયદેસર રીતે મંજૂરી મેળવ્યા વગરનું દીનદયાલ ભવન નામે ભાજપ કાર્યાલયનું બિલ્ડિંગ ખડું થયું છે. આ અનધિકૃત બાંધકામવાળું ભાજપ કાર્યાલય બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી, મંત્રીશ્રી કે અન્ય સેલિબ્રિટી દ્વારા કરવામાં આવે નહીં તે બાબતે આપ શ્રી વહીવટી વડા તરીકે તકેદારી રાખશો અને અનધિકૃત બાંધકામ બાબતે સરકારશ્રીને અવગત પણ કરશો. નકલ રવાના કરવામાં આવી હતી, તારીખ મારવામાં આવી છે. જવાહર ચાવડાએ પત્ર લખ્યો છે 20/7/2017નો.
અને આજે મૂકવાનું કારણ એટલા માટે છે કે ગઈકાલે તેમણે એક પત્ર છે તે પ્રધાનમંત્રીને લખ્યો હતો અને તેમણે કિરીટ પટેલ વિશે જે મુદ્દા ઉઠાવ્યા હતા તેમાં એક નીચે લાઈન લખેલી હતી કે મારી પાસે પુરાવા છે, તમે જે કામ નથી કરતા એના પુરાવા મારી પાસે છે કે મેં અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં તમે સાંભળવા નથી માંગતા, કા પછી તમારે કામ નથી કરવું, કા પછી તમને કિરીટ પટેલ છે તે વહાલા લાગે છે. એક હોદ્દો એક વ્યક્તિની જે રજૂઆત કરવામાં આવી હતી તેમની સાથે તેમણે એ વાત પણ મૂકી હતી કે જે કમલમનું બાંધકામ થયું છે junagadhની અંદર એ અનધિકૃત છે, ગેરકાયદે બાંધકામ છે. અનેક વખત જવાહર ચાવડાએ રજૂઆત કરી તેમ છતાં કોઈ જ નિરાકરણ નથી આવ્યું અને આજે તેમની પુષ્ટિ પણ થઈ ગઈ છે, કારણ કે ગઈકાલે પત્ર લખ્યો હતો તેમાં ઘણા બધા સવાલો કરવામાં આવ્યા હતા. કહ્યું હતું કે મેં નકલ પણ રવાના કરી છે, જેમનું આ ઉદાહરણ છે, આ નકલ એમણે સરકારશ્રીને મોકલેલી છે, તેમ છતાં આ બિન અધિકૃત બાંધકામ છે તે દૂર નથી કરવામાં આવ્યું. સવાલ એ જ છે કે જો સામાન્ય જનતાને કોઈ તકલીફ પડી રહી છે તો એ કોની પાસે જાય? કલેક્ટર તો તમારું સાંભળવા તૈયાર નથી, એમને તમારા કામમાં જરા પણ રસ નથી. જો એમને તમારું કામ કરવું છે તો એ તો પહેલા પૂર્વ કેબિનેટ મંત્રીઓ હોય, ધારાસભ્યોની રજૂઆતો હોય, એમના ઉપર ધ્યાન આપે. અને આપણે છેલ્લા લાંબા સમયથી એ જ જોઈએ છીએ કે ગુજરાતની અંદર આટલું બધું ફ્લડ આવ્યું, એટલે કે પૂર આવ્યું, ઘણા બધા ધારાસભ્યોએ, ભાજપના જ ધારાસભ્યની વાત કરું છું, ભાજપના ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો કે લોકોને સહાય કરો, તેમ છતાં આજ દિન સુધી હજુ સહાય કરવામાં નથી આવી. હજુ એ વિસ્તારના લોકો જે પોતાની રોજબરોજની જિંદગી વ્યવસ્થિત જીવવા માટે રગી રહ્યા છે. હજુ પણ ઘણા લોકો એવા છે કે જેમને હજુ ખાવાનું નસીબમાં નથી મળતું. અનેક વખત રજૂઆત થઈ તેમ છતાં કોઈ જ નિરાકરણ નથી આવ્યું. અને ફરી એક વખત એ જ દાખલો અત્યારે સામે આવ્યો છે કે 2017માં લેટર લખવામાં આવ્યો હતો અને 2017 બાદ પણ હજુ સુધી કોઈ જ કાર્યવાહી નથી થઈ. 2017નો પત્ર છે ત્યારે જેઓ માણાવદર બેઠકના MLA હતા. હા, 2022માં ભાજપે એમને ટિકિટ આપી હતી ફરી એક વખત, પણ કોંગ્રેસ તરફથી અરવિંદ લાડાણી ઊભા રહ્યા હતા એટલે તે જીતી ગયા. એટલે ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડાનું પદ છે તે પણ થોડું ઝુકાઈ ગયું હતું. એટલે કે ક્યાંક ને ક્યાંક તેમને પણ અફસોસ થયો હતો કે તેઓ હારી ગયા, કોંગ્રેસમાંથી આવ્યા બાદ ભાજપમાં હાર્યા. અને પાછું એ જ થયું કે અરવિંદ લાડાણી કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા એટલે તેમને ટિકિટ આપવામાં આવી, પેટા ચૂંટણીમાં માણાવદરની તેઓ જીતી ગયા. એટલે થોડું કદ જવાહર ચાવડાનું પણ નમતું થયું. એટલે ક્યાંક ને ક્યાંક હવે તેમને આટલો બધો અફસોસ થઈ રહ્યો છે અને ક્યાંક હવે તેઓ ઈચ્છી રહ્યા છે કે અત્યાર સુધી જે સરકારે કામ નથી કર્યું, સરકારમાં જે લોલમ લોલ ચાલે છે તેમને હવે ઉગાડી પાડવાનો તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. અને ખાસ એટલા માટે આ વાત કરવી છે કારણ કે તેમણે આજે આ પત્ર છે તે ડિક્લેર કર્યો હતો અને તેમણે એક વાત સ્પષ્ટ પણ કરી હતી. તેઓ કહી રહ્યા હતા કે મેં અનેક વખત રજૂઆત કરી છે, અનેક બિડાણો તમને મોકલ્યા છે, તેમ છતાં તમે કોઈ જ કાર્યવાહી નથી કરી.
અહીંયા લખ્યું છે, ગઈકાલે જે પત્ર લખ્યો હતો, જિલ્લા પ્રમુખ હોવાના તોરમાં આ માણસે ભાજપના કાર્યાલયનું બાંધકામ પણ નિયમોને નેવે મૂકીને કરેલું છે, જે આપને કદાપી સ્વીકાર્ય નહીં થાય. junagadhની જનતાને અભૂતપૂર્વ પૂરની આફતમાં સંડોવનારા કારણોમાં એક વોકડા પરના દબાણોમાં જનાબ શીરમોરે છે. અહીંયા કિરીટ પટેલની વાત થઈ રહી છે. એમના દ્વારા નિર્મિત કૃષ્ણા આર્કેડ એટલે કે ખોટી મંજૂરી, ખોટું બાંધકામ અને કાયમી દબાણ. અમારી સમસ્યા અને પીડા એ છે કે જો ભાજપ પ્રમુખ જ આવા કૃત્યો કરે તો પ્રજાની વચ્ચે ક્યાં મોઢે જવું, પ્રજાની સામનો કઈ રીતે કરવો? આ સાથે મેં વખતો વખત કરેલ ફરિયાદોને 5 બિડાણ પણ સામેલ છે. કોઈ માનવા તૈયાર નહીં હોય કે જવાહર ચાવડાએ એવા પત્ર પણ સરકારને મોકલ્યા હશે કે કલેક્ટરને રજૂઆત કરી હશે, પણ તેમણે આજે ફરી એક વખત પુરાવો આપી દીધો છે કે મેં પત્ર લખેલા છે, જે મેં સાચવીને રાખ્યા છે. આજે ફરી એક વખત હું તમારા સમક્ષ ઉજાગર કરું છું, તમને લોકોને કહું છું કે મેં અનેક વખત રજૂઆત કરી છે, જે ગેરકાયદે બાંધકામ થાય છે તેમને દબાણો છે તે દૂર કરવાની, કારણ કે આવા જ ગેરકાયદે દબાણોના કારણે અનેક લોકો દર વર્ષે ઘર વિહોણા થાય છે. એટલે તમે પણ હવે સમજી ગયા હશો કે આપણે જો કોઈ નાની ફરિયાદ લઈને કલેક્ટર પાસે જઈએ કે એમના પછી કોઈ બીજા ઉપરી લેવલ અધિકારી પાસે જઈએ તો તમારું કામ થશે કે નહીં એ પણ આપણને ખબર નથી. એટલા માટે કે ભાજપ સરકાર પોતાના જ નેતાઓનું નથી સાંભળતી અને કા પછી સાંભળવા નથી માંગતી. એમને બસ પોતે જે ઈચ્છે હાઈકમાન્ડ એ જ કરવું છે, બાકી બધા ભલે નીચે બોલવાવાળા બોલ્યા કરે, આપણે કોઈનું જ મગજમાં નથી લેવાનું. આ પત્ર ફરી એક વખત જવાહર ચાવડાએ મૂક્યો છે. હવે જોવાનું છે કે આ પત્ર અને કિરીટ પટેલે જે બાંધકામ ગેરકાયદે કર્યું છે તેમના ઉપર બુલડોઝર ચાલે છે, એટલે કે ભાજપનું જે કમલમ છે તેના ઉપર બુલડોઝર ચાલે છે કે નહીં. અને આ વાત જવાહર ચાવડાની સીઆર પાટીલ, અમિત શાહ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કાને લે છે કે નહીં તે પણ જોવાનું છે. એટલા માટે તેમણે બધા જ લોકોને ટેગ કર્યા છે. નરેન્દ્ર મોદીને, અમિત શાહને, બીજેપી ગુજરાતને પણ આ વાત કહેવામાં આવી છે, સીઆર પાટીલને પણ કહેવામાં આવ્યું છે. બીજેપી junagadh સિટી છે તે બધા જ લોકોને ટેગ કરવામાં આવ્યા છે અને ખુલ્લેઆમ કહેવામાં આવ્યું છે કે 2017માં પત્ર લખ્યો તો હજુ પણ કોઈ નિરાકરણ નથી આવ્યું, કામ કરો, નહીતર હજુ આવા ઘણા પણ કૌભાંડો છતાં થશે. કિરીટ પટેલને સાચવવામાં તમે એ ના ભૂલી જાઓ કે બીજા લોકો પણ ભાજપની અંદર છે, ગુજરાતમાં કરોડોની વસ્તી પણ છે જે તમને ચૂંટીને ઉપર મોકલે છે. જો તમે એમની રજૂઆતો નથી સાંભળતા તો આપણા જેવા, તમારા જેવા, મારા જેવા સામાન્ય લોકોની તો કોઈ જ નહીં સાંભળે. જવાહર ચાવડાના લેટર બાદ હવે જોવાનું છે કે સીઆર પાટીલ અત્યારે પ્રદેશ પ્રમુખ છે તો તે શું એક્શન લે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.